મીડિયાના માધ્યમથી જે લોકો સાંભળે છે, એટલું તો ઈઆરઓ તરીકે અહીંયાનો મામલતદાર હોય કે હું હોઉં કે કોઈ પણ ઓફિસર હોય કે બીએલઓ હોય, કોઈ પણ સાચો વ્યક્તિનો ખોટી રીતે લાભ એ નહીં જાય, એ તમને હું પ્રોમિસ બાંયધરી આપું.
શ્યોર. Thank
બીજી વસ્તુ કે એ કેવું છે કે આજે તમારામાંથી જ કોઈક વ્યક્તિ મને કંઈક આપી જાય, ગમે તેવું સાદી ખોટી અરજી લખીને આપે, તો મારે એને એક વખતે અરજીને એમ તો કહેવું પડે કે તમારી આ અરજી ખોટી છે, એમ કે આની કાર્યવાહી કરતા જોતા કે તમારી અરજી ખોટી છે. હું તમને અરજી જ ના સ્વીકારું તો ઉપરથી તમે બીજું કહો કે મારી ભલે ખોટી અરજી છે, તમે કેમ અરજી નથી લીધી? એટલે એને ફોર્મ આપી ગયા તો એક પ્રોસેસ કરીને મારે એને એક વખતે પ્રી વેરીફાઈ કરીને એને જે પણ કાર્યવાહી કરવાની થશે, પણ હા, એમાંથી એક પણ વ્યક્તિ ખોટી રીતે સાચો વ્યક્તિ નહીં જાય એ હું તમને કહી શકું.
સાહેબ,
બીજી વસ્તુ, આપણે ફોર્મ આપણે જે આ ફોર્મ જે છે એને હજુ સુધી બીએલઓ દ્વારા કોઈએ ઓનલાઈન કર્યા નથી, તમને એ ખ્યાલ છે. એટલા માટે એ જે કાર્યવાહી કરવાની છે પ્રી વેરિફિકેશન એ પતી જાય એટલે એના પછી જે પણ હશે એ તમારી સામે. બીજું, ડ્રાફ્ટ રોલ સિવાય ફાઇનલ યાદી હવે સત્તર તારીખ, આજે કઈ તારીખ, ચાર તારીખ થઈ ગઈ, હવે સત્તર તારીખે ફાઇનલ યાદી એટલે ફાઇનલ રોલ જે આપણો પ્રસિદ્ધ થવાનો છે, એમાં આપ જોઈ શકશો.
ચૂંટણી પંચના નિયમો બધા હું જાણતો ન હોઉં, મને જે સમજણ પડે છે, સાત નંબરનું ફોર્મ ભરવું, કોઈનો હક મટાડવો એ ગુનાહિત પ્રવૃત્તિ છે. ગુનાહિત પ્રવૃત્તિ કરતા પહેલા જે વ્યક્તિ હોય, બહાર ગામની વ્યક્તિ બહાર ગામ મત મટાડી દે, એ અખતરો થયો, એ હીન પ્રયાસ થયો. આ ફિગરો આઠ હજાર ને ઓગણસિત્તેર એ મને કલેક્ટર ઓફિસથી મળેલા ફિગર, આ મારા ફિગરો નથી. આ જનતાનો સમય બગડે, મતદારોનો સમય બગડે, સ્ટ્રેસમાં આવીને એ લોકોને આમાં ટાઈમ આપવાનો, એના મહેનતાણાનું શું? આઠ હજાર ઓગણસિત્તેર એક જ વ્યક્તિ તમને ફોર્મ આપી જાય છે, જ્યાંથી પણ આવ્યા, જ્યાંથી પણ કાવતરું થયું, તમારો સમય બગડ્યો, આ વિસ્તારની કામગીરી બગડી, એ સમયનું શું? ફરી વખત આવો અખતરો ન થાય એના માટે શિક્ષાત્મક પગલાં આપના મારફત ભરાય એ ખૂબ જરૂરી છે.
ચોક્કસ.
આને કાગળ સમજીને તમે સમજતા હો કે આ કાગળ છે, સમજો મને આરટીઆઈમાં જવાબ આપ્યો છે, આ કાગળ નથી, આ ફોર્મ છે સાત નંબર, આના નિયમો છે, આનો કાયદો છે. હું એમ કહું કે હું કેપેબલ માણસ છું, હું પચીસ છોકરા રાખી અને હું પચીસ હજાર ફોર્મ ભરી દઉં, કોઈ પણ ના લાગુ નહીં પડતા એવા લોકોના ફોર્મ ભરીને તમારા ટેબલમાં મૂકી દઉં, તો આ પ્રાંત ઓફિસમાં કામ કરવા માટે જરૂરિયાતમંદો જે આવે છે, તમારી કોર્ટની અંદર ખેડૂતોના પ્રશ્નો, તમારી કોર્ટની અંદર અન્ય હજારો પ્રશ્નો, એ પ્રશ્નોનું નિવારણ કરવાનું એ આપની જવાબદારી છે, સાથે આપ આ જવાબદારી નિભાવો છો. એ સમય જે બગડે છે એ સમયના મૂલ્યનું શું? માટે ફરી વખત આપને વિનંતી કરું છું કે પિસ્તાલીસ જણા જે છે એ તમારા ટેબલ સુધી એફિડેવિટ આપે. અમારો કોઈ અહમ નથી, અમારો કોઈ ઈગો નથી, અમારી કોઈ વ્યક્તિગત લડાઈ નથી. એની એફિડેવિટો મંગાવી અને અમને જો તમે ફાઇલ આપશો તો અમને કંઈ એમાં બીજું કોઈ અમારી દુશ્મની નથી. પણ એ લોકો એવા સમજતા હોય કે અમે તુરમ ખાન છે, સરકાર અમારી છે, અથવા અમે સત્તાના જોરે કંઈ પણ કરી લેશું, તો આ વાતનો જવાબ સુપ્રીમ કોર્ટના દરવાજા સુધી જશે, એમાં કોઈ શંકા નથી. આ કોઈ પાર્ટી લડતી નથી, આ બધા વ્યક્તિઓ લડે છે અને આ માનવ સાંકળ આ વિસ્તારમાં ખૂબ મોટી બનશે. ફરી વખત આપને વિનંતી કરું છું કે એ લોકોને એફિડેવિટો મંગાવો અને એની ભૂલ એ સ્વીકારે તો અમારો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
ચોક્કસ.
જો એ ભૂલ નહીં સ્વીકારે તો હું હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી જઈશ અને એના આધાર પુરાવા મારા પાસે છે. ધન્યવાદ, thank you.